सांप का नाम है मुल्गा। ये रेगिस्तान का सबसे भारी और जहरीला सांप है, पर दिक्कत तब होती है जब ये तुम्हारे घर आ जाए।
અરે તેરી બહેન.
તો કેવું છે ભાઈ બંધો, શાંતિ? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાઘેલા 14 ઓગણીમાં.
વાહ 14 ઓગણી.
તો આજે આપણે કંઈક અલગ જ શો જોવાના છીએ. એ તમે જોતા તો હશો, એક્શનો પિક્ચરો કેટલી જોતા હશો ઘણી, પણ આ સિરિયલો અમુક એવી હોય હે ને તો મગજ હલાઈ દે આપણું. તો જુઓ, એટલે આ છે નહીં કરંટ હાલે, આ તો પેલું સંડાસ ધોવામાં વપરાય, પેલું સંડાસ સાફ કરવા કૂચો વપરાય એ છે.
Trying our level best.
ઓહો હો, પાવ ઇંગ્લિશમાં વાત કરે. એટલે પણ પેલા ગુજરાતી પેલા ઇંગ્લિશમાં ઓકળા દેખાય નહીં વાંચાતા તને બાપરે નંબર પડે ચોખ્ખી જીવતી છે તો પછી કરંટ શું કરવા હાલે? ઝાડા બંધ કરવા? તો મિત્રો આ શો તો તમારા ઘરમાં ચાલતું જ હશે. એમાં આવે છે ત્રણ કિરદાર મેં મેન કેરેક્ટર ગોત્યા છે. એમાં પહેલી આવે હાહુ, વહુ અને એનો ઘરવાળો. તો પહેલાં આપણે હાહુન જોઈએ તો હાહુન જોઈએ તો હાહુ એવી છે કે એને જોઈને જ બધા બીએ જાય. આને તો વગર મેકઅપ, ના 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 ના, રાખો રાખો મેકઅપ, મેકઅપ એ રાખો ને લોટે લગાવો ના હોય. પછી આવે છે ઘરની સૌથી ચાલાક અને ચતુર વહુ, એટલે કે ગોપી વહુ. ઓહો હો હો, બચારી ચીટલી ચાલાક, લેપટોપ ધોઈ નાખ્યું. હવે ધોઈ તો ધોઈ નાખ્યું, પાછું હુકવે ચેવી રીતે, જેમ કે જોગ્ય હુકવતી હોય.
सही बात है।
અને ત્રીજો કિરદાર એટલે કે જેનું લેપટોપ ધોઈને હુકવીને એ
वो सबसे बड़ा प्रोजेक्ट जिसके लिए मैं 3 महीने से
3 મહિને છોકરો પંજાબી લાગે છે અને એની
4।
માં ગુજરાતી, છોકરો પંજાબી, તો એ રિશ્તા ક્યાં કહેલાતા? જવા દો મિત્રો, અમને તો કોઈક અલગ જ રિશ્તો હોય, અલગ જ કહાની હોય સાથ નિભાના સાથિયામાં. તો આપણે બીજી આમ સિરિયલ જોઈએ. ઓહો ભાઈ નીચે પડે છે, એવું લાગે છે કે હળાઈ ગયેલું લેડું પડતું હોય. હજુ ઉભા રહો, એક બીજી આવે છે ચેડ ને ચેડ. અલી ડીચકોલી, તને ઉપરથી ભીસકો મારવાનું કીધું તું, આ તો લબડે જેમ કે પેલું ડાળું પકડીને પેલો મોગલી લબડતો હોય ને. પેલા સીનમાં ડાળું પકડીને પેલો બારી કંથી કૂદી હતી. હવે આ સીનમાં જુઓ, બારી ગાયબ ના, પણ બોધું પરિવાર તો એકન જ છે હજુ.
क्या बोला तूने?
अभी लोए तो सांस लेने में तकलीफ हो जाएगी। शीशा खोल दे। अरे हाँ, गाड़ी बंद है, शीशा भी नहीं खुलेगा।
અલી ફુગ્ગા જેવી ગોલ મટોલ, કાચ ના ખુલ્લો તો કશો વાંધો નહીં. દરવાજો ખોલી નીકળી જા બહાર. ના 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 ના, પછી તમારે પેલું એપિસોડ કેવી રીતે બનશે ને?
ડફોળ. હવે ઓની ડફોળગીરી તો જોઈ લીધી, હવે એની થોડી રેસ જોઈએ આપણે કે કાંઈ થાય તો કેવી એક્શનો કરે. ઓય ઓય ઓય, શાંતિ શાંતિ શાંતિ. ઓય,
तोड़ के हाथ में दे दूंगी, तेरे ही हाथ तोड़कर तेरे।
આ તો જો બાપા, રેસ જેવી કરે. ઓના હું તો આખલો આવે તો આ તો આખલાને પાડી દે એવી મારી હારે. આપણે ઊંચી રીત ચડે તો આવી લાગે છે મિત્રો, પણ એ ડાન્સ કરો તો કેવી લાગતી હશે? ડાન્સ મેં હુપ હુપ.